પ્રાંતિજ એપ્રોચ રોડ પર દબાણ, કાર્યવાહી નહીં થતાં અરજદારે આત્મવિલોપનની ચેતવણી. પ્રાંતિજના એપ્રોચ રોડ પર શોપિંગ કોમ્પ્લેક્ષ તથા લારીઓના બિનઅધિકૃત દબાણ અંગે વર્ષોથી આપવામાં આવેલી ફરિયાદો છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં અરજદાર પટેલ અનિલ કહ્યો છે કે રાજકીય દબાણના કારણે નાની લારીઓ હટાવવામાં આવે છે, જ્યારે મોટા દબાણ સામે કાર્યવાહી થતી નથી. તેમણે અંતિમ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો મામલતદાર કચેરી ખાતે આત્મવિલોપન કરશે, જેના માટે જવાબદાર અધિકારીઓને જવાબદાર ગણાશે.
હું પટેલ અનિલકુમાર અંબાલાલ, પ્રાંતિજનો રહેવાસી છું, સામાજિક કાર્યકર છું. મને 2021ની અંદર મેં નગરપાલિકાને બિનઅધિકૃત દુકાનો શોપિંગની અંદર જે બાંધી છે એ દબાણ બાબતની મેં ફરિયાદ આપેલી, જે તે વખતે ભાજપની લોબી દ્વારા એ દુકાનો બાંધી દઈને પૈસા લોકોએ લઈ લીધેલા. એ પછી એ ઓછામાં ઓછા 5 કોમ્પ્લેક્સની અંદર ઓછામાં ઓછી 16 દુકાનો બિનઅધિકૃત રીતે આ લોકોએ બાંધી દીધી છે, જેની ફરિયાદ મેં 2021માં આપી હતી. છેલ્લા 4 વર્ષની અંદર 2 3 ચીફ ઓફિસર બદલી ગયા, 2 પ્રાંત બદલી ગયા, 2 મામલતદાર બદલી ગયા, પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવ્યો નહીં. ના હોય તો મેં થાકીને, અને બીજું એ દરમિયાન આ વર્ષમાં 3 મહિના 6 મહિના પહેલાં જે ચૂંટણી હતી એ વખતે અમીનપુર રોડ પર બિનઅધિકૃત જગ્યા ઉપર મંદિર બાંધી દઈ અને વોટ મેળવીને અને આ લોકોએ જીત મેળવેલી, એક જાતની વોટ ચોરી જ કહેવાય મારી દ્રષ્ટિએ. એ બાબતની પણ ફરિયાદ મેં આપેલી કે સરકારી જમીનની અંદર આ લોકોએ મંદિર બાંધી દીધું, પણ એ બાબતની કોઈ દુરસ્તી કરેલી નહીં. એટલે મેં તાલુકા ફરિયાદ નિવારણ પ્રોગ્રામની અંદર મેં ફરિયાદ આપેલી અને આજ રોજ મારી એની સુનાવણી થતાં કલેક્ટરની પ્રાંત સાહેબની રૂબરૂમાં એમણે મને પ્રોમિસ આપી છે કે હું સિટી સર્વે ઓફિસર જોડે એની માપણી કરી અને જો બિનઅધિકૃત બાંધકામ હશે એનું હું દુરસ્તી કરી દઈશ અને તમારી ફરિયાદ હાલ પેન્ડિંગ રહેશે, આનો નિકાલ ગણવામાં આવશે નહીં. એટલે હાલ પૂરતું મેં હાલ આ ફરિયાદની અંદર લખેલું કે મને જો સંતોષ નહીં થાય હું આત્મવિલોપન કરીશ. એ હાલ પૂરતું મેં મર્યાદ હાલ બંધ રાખ્યું છે, જ્યાં સુધી મારી આ વસ્તુનો નિકાલ ના આવે ત્યાં સુધી.
કયા કોમ્પ્લેક્સો છે અને કયા વિસ્તારની અંદર આવેલા છે?
આ ટોટલી કોમ્પ્લેક્સો બધા એપ્રોચ રોડ ઉપર છે. પહેલી તો ભાજપની ઓફિસ જે કરીને ભાઈ એપ્રોચ હાઈવે 3 રસ્તા ઉપર, એ મહેન્દ્રભાઈ ટાયરવાળાની બાજુવાળી દુકાન જે પડતર હતી, આ હાલ જે ભાજપની ઓફિસ છે એ પણ દુકાન બિનઅધિકૃત રીતે બાંધેલી છે. અને બીજું અમૃતભાઈ ડૉક્ટરને બાજુવાળું શોપિંગ છે, એની અંદર 5 દુકાનો છે. નિર્માણ શોપિંગ સુબામિયા કસબાતીનું બનાવેલું છે, એની અંદર 9 દુકાનો છે. આમ ટોટલી 16 દુકાનો બિનઅધિકૃત બાંધીને આ લોકોએ પૈસા લઈ લીધેલા છે. અને ચૂંટણી જીતવા માટે સરકારી જમીન જે સરકારે ફાળવી હતી આયુર્વેદિક અધિકારીની હોસ્પિટલ બનાવવા માટે હોમિયોપેથીની, એ જગ્યાએ આ લોકોએ પ્રમુખ દ્વારા કહીને એ જગ્યા ઉપર મંદિર બાંધવાની પરમિશન એમને મૌખિક આપી દઈને આજે મંદિર બંધાઈ રહ્યું છે, સરકારી જમીન ઉપર બંધાઈ રહ્યું છે, એટલે એ પણ દબાણમાં છે. એટલે એનો નિકાલ કરવા માટે મેં આ ફરિયાદ આપી.
તંત્ર જોડે આપ શું અપેક્ષા રાખો?
તંત્ર જોડે મેં એવી અપેક્ષા રાખી કે આ જે વસ્તુનો નિકાલ આજે જો મારા વસ્તુનો મને સંતોષકારક જવાબ ના મળે તો હું આજે મામલતદાર ઓફિસની અંદર આત્મવિલોપન કરવાનો હતો. મેં એમને લેખિતમાં પણ આપેલું હતું, પણ સાહેબશ્રી પ્રાંત સાહેબશ્રીથી મને સંતોષકારક જવાબ મળ્યો અને એમણે મને કહ્યું કે આપની ફરિયાદ પેન્ડિંગ રહેશે, આપ ચિંતા કરશો નહીં. સિટી સર્વે ઓફિસરને બોલાવીને સર્વે નંબરો લઈને બધું ચેક કરીને જેટલી દુકાનો બિનઅધિકૃત હશે એના ઉપર કાર્યવાહી કરીશું, આપ મને થોડો સમય આપો.